વ્યક્તિનો મને ફોન આવે છે, એના પછી એક ખૂબ લાંબુ લખાણ મને મોકલે છે. એમના પડોશની દીકરીની સાથે જે થયું એના વિશેની પ્રાથમિક દ્રષ્ટિએ મારી પાસે જે માહિતી આવી એ હું તમારા સુધી શેર કરી રહી છું. એમણે મને એક 4 મહિનાની, જેનું વજન 6 કિલો હતું, એકદમ સ્વસ્થ એ દીકરીના ફોટોઝ પણ મને મોકલ્યા છે. એ બાળકી ખૂબ સુંદર છે. આપણી જોતાની સાથે જ, ફોટો જોતાની સાથે આપણી અંદર વહાલ પેદા થાય એટલી એટલી પ્યારી એ બાળકી છે અને એટલી એ ક્યુટ બાળકી છે. એનો એક છેલ્લી તસવીર પણ મને મોકલી છે, જેમાં એ બાળકીને, એ માત્ર 4 મહિનાની બાળકીને દફનાવવામાં આવી રહી છે અને મીઠાના ઢગલાની વચ્ચે પડેલી એ દીકરીને જોતા એટલું સમજાય છે કે આ કદાચ સૂઈ ગઈ છે, આ લાશ નથી બની ગઈ. એ છોકરીની સાથે શું થયું? દુનિયામાં અનેક બાળકો દરરોજ મૃત્યુ પામે છે, પણ છતાંય એક એક બાળકનું અકસ્માતે, ભૂલથી, આ પ્રકારના જ્યારે શબ્દો સાંભળીએ તો આ મૃત્યુ છે એ આપણને એક પીડા આપીને જાય છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં રહેતી એ 4 મહિનાની અને 6 કિલોના વજનવાળી છોકરીને એનો વેક્સિન લેવાનો, રસી લેવાનો સમય થયો હતો. હોસ્પિટલમાં લઈ જવામાં આવી, હોસ્પિટલમાં એને વેક્સિન આપવામાં આવી અને રસી આપતી વખતે નર્સનું ધ્યાન નહોતું અને ધ્યાન નહોતું તો એ વેઇનમાં રસી ગઈ એની પહેલાં જ બહાર છૂટીને પછી એ રસીના ફુવારા ઉડ્યા શરીરની અંદર. જેવું આ થયું એટલે એમણે તરત જ ધ્યાન દોર્યું નર્સનું કે આ શું થઈ રહ્યું છે. નર્સે કહ્યું કશો વાંધો નહીં, એ તો મટી જશે. 13 તારીખે વેક્સિન મૂકી, 14 તારીખે તાવ આવવાની શરૂઆત થઈ. 14 અને 15 તારીખે જ્યારે તાવ આવ્યો ત્યારે એમણે કહ્યું સતત કે ભાઈ તમે દર 6-6 કલાકે પેરાસિટામોલ આપતા રહેજો, એ તો ઉતરી જશે તાવ. અચાનક જ બપોર પડતાની સાથે જ, એટલે વેક્સિન લીધાના બીજા દિવસે બપોર પડતાની સાથે છોકરીને શ્વાસમાં તકલીફ થવાની શરૂ થઈ. મા બાપ તરત જ, રવિવારનો દિવસ હતો, હોસ્પિટલ લઈને ભાગ્યા. રવિવારના દિવસે, એટલે આજે ગયો રવિવારે દિવસે હોસ્પિટલમાં ગયા તો હોસ્પિટલમાં ઉપર જ રહેતા હતા ડૉક્ટર. એમને ખાલી બહાર પગથિયા ઉતરીને નીચે આવવાનું હતું, પણ ડૉક્ટર નીચે ન આવ્યા. એમણે કહ્યું કે અમારી પાસે એમ પણ ઓક્સિજન કે બીજી કોઈ વ્યવસ્થા નથી અને એક કામ કરો, તમે બીજે લઈ જાઓ. તરત જ બાજુની હોસ્પિટલમાં ગયા, જેથી મોડું ન થઈ જાય પોતાની દીકરીને લઈને. તો તરત જ ઉપરથી સેમ ડૉક્ટરો મોટાભાગે ઉપર રહેતા હોય છે, નીચે હોસ્પિટલમાં રવિવારનો દિવસ હતો, કોઈ રવિવાર છે, કોઈ ડૉક્ટર હાજર નથી, તમને નહીં મળી શકે. રવિવારનો દિવસ હોય, ઇમરજન્સીમાં પણ ડૉક્ટર ન મળે એટલે આમ કોઈ એનો ફરજ નથી કે કોઈ એવું સંવિધાનમાં નિયમ નથી પસાર કરેલો કે તમે જાઓ એટલે ડૉક્ટર મળવા જ જોઈએ. પણ કોઈ પોતાના બાળકને લઈને કણસતું છેલ્લી આશાએ તમારી પાસે આવે છે અને તમે એટલા માણસ પણ ન બની શકો એ વખતે કે તમે એની જઈને મદદ કરો. ઘણા બધા લોકો કહે છે કે તમે એમના પગરખામાં પગ મૂકીને જુઓ કે કેટલા થાક્યા હોય ને અઠવાડિયાનો એક દિવસ મળતો હોય. વાત સાચી છે. ઘણા બધા પ્રોફેશન એવા હોય છે, થાકેલા હોય છે, કંટાળો આવી ગયો હોય છે, તમારે એ થાક ઉતારવાનો હોય છે જેથી તમે આખું અઠવાડિયું સારી રીતે કામ કરી શકો. પણ જીવન મરણનો જે આ પ્રશ્ન હોય ત્યાં શું કરવાનું? એ 4 વર્ષની બાળકીની માતાની હાલત અત્યારે ખરાબ છે. તરત જ બાઇક પર એ અમદાવાદની એક પૂર્વની એક જાણીતી હોસ્પિટલમાં લઈને જવા માટે નીકળ્યા, પણ એમણે જોયું તો રસ્તામાં જ છોકરી એમ જોરથી શ્વાસ લેવા માંડી હતી ને પછી અચાનક જ એ 4 માસની બાળકીનો શ્વાસ થંભી ગયો.
હોસ્પિટલમાં લઈ ગયા, લઈ જતા પહેલાં જ મૃત્યુ થઈ ગયું હતું, ખાલી એક ઘોષિત થવાનું બાકી હતું. ખૂબ પ્રયત્ન કર્યો, બાળકીને ન બચાવી શકાઈ. માને હજુ વિશ્વાસ નથી આવી રહ્યો, એમને એવું લાગે છે કે એમની દીકરી પાછી આવી જશે. સવાલ બહુ જ બધાની અંદર છૂટી રહ્યા છે. કોઈ એક તબક્કે પણ કદાચ કશુંક થોડું ઘણું પણ સારું થયું હોત તો એ દીકરી બચી ગઈ હોત. એ માત્ર 4 મહિનાની દીકરી છે. એની તસવીર જોયા પછી કોઈ પણ અજાણ્યા માણસને પણ એ લાગણી આવે કે આપણું બાળક કઈ એવી માં છે કે જે વેક્સિન લેવા માટે બાળકની સાથે ગયા હોય ને એને દર્દ મહેસૂસ નહીં થયું હોય. બાળકને જ્યારે પહેલી રસી મૂકવામાં આવે છે ને એની નસમાં અથવા એના હાથ પર જ્યારે રસી જાય છે ત્યારે બાળકને કશી આમ અસર નથી થતી, પણ મા બાપ છે એ બહુ ચિંતિત થઈ જાય છે. આમ એમને એવું લાગે છે કે અરે નહીં નહીં, મારા બાળકની સાથે આ શું થઈ રહ્યું છે. હોસ્પિટલનું નામ અને બાકીની માહિતી એટલા માટે હું શેર નથી કરી રહી કેમ કે પ્રાથમિક તબક્કે મારી પાસે આવેલી આ બધી જ માહિતી છે જેમણે ખૂબ લાંબા લખાણમાં એમણે મને મોકલી છે. બાળકીના ફોટોઝને બાકીનું ઘણું બધું મોકલ્યું છે, પરંતુ છતાંય જ્યાં સુધી પોલીસ સ્ટેશનમાં આ મામલો નથી જતો ત્યાં સુધી હું હોસ્પિટલના નામ વિશે હું વાત નથી કરી રહી. આ જનરલાઇઝ વાત આ કોઈને ડરાવવા માટે નથી, પણ સાવચેત રહેવા માટે એટલે છે કેમ કે જો તમે નર્સ છો તો ઇન્જેક્શન મૂકવામાં સાવધાની રાખો અને જો તમે મા બાપ છો તો એટલું તમારે ધ્યાન રાખવું પડશે કે તમને નથી ખબર, એટલે મા બાપ આમાં શું ધ્યાન રાખે એ મને નથી ખબર, પણ છતાંય મા બાપના જાણમાં આ કિસ્સો હોવો જરૂરી છે અને એટલા માટે હું આ કિસ્સો શેર કરી રહી છું, કેમ કે જેને આપણે ઈશ્વર માનીએ છીએ એ તો ફટ છે, માણસો એ સાબિત નથી થતા. જેને ભગવાન માનીએ એ માણસ પણ ન બને ત્યારે ઘણીવાર આવા કિસ્સાઓ સામે આવતા હોય છે.